ઉપલેટાના ડુમિયાણી ગામે વ્રજભૂમિ આશ્રમ શાળામાં તાલુકા કક્ષાનો કલા મહાકુંભ બે હજાર યોજાયો જુદી જુદી પંદર જેટલી વિવિધ સ્પર્ધાઓમાં નવસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો આજે સવારે જિલ્લા રમતગમત અધિકારી દિહોરા અને સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવરના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો સતત ત્રીજા વર્ષે વ્રજભૂમિ આશ્રમ શાળામાં રંગોળી ગરબા સંગીત કબડ્ડી ખો ખો વકૃત્વ સ્પર્ધા સહિત જુદી જુદી પંદર જેટલી સ્પર્ધા યોજાઈ હતી વિશાળ કેમ્પસમાં નિર્ણાયકોની બહોળી હાજરીમાં જેટલા બાળકોએ પોતાનામાં રહેલું કૌશલ્ય ઉજાગર કરી નામ રોશન કરશે તાલુકા રમત સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું રમત ગમત અધિકારી દિહોરા સાહેબ ના નેજા હેઠળ આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી સવિતાબેન મણવર અને આ કાર્યક્રમમાં ખાસ હાજર રહે રવિભાઈ માકડિયા અને દિહોરા સાહેબ તેમજ સંસ્થાના ટ્રસ્ટી અને ખાસ કરીને સંસ્થાના કેમ્પસ ડાયરેક્ટર ગોહિલ બાપુની મહેનતથી અને જે કમિટીની રચના કરવામાં આવી છે સંસ્થાના કર્મચારીઓની મહેનત લેખે લઈ કે આજે અને તાલુકા કક્ષાનું જે આયોજન થયું છે એમાં આજે લગભગ હજાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અલગ અલગ જાતની સ્પર્ધા છે સંગીત વક્તૃત્વ સ્પર્ધા રમોડી સ્પર્ધા ગરબા સ્પર્ધા વગેરે ઘણી બધી સ્પર્ધાઓનું આયોજન કર્યું છે અને આશ્રમ શાળાના પોતાનું મહેનત નાખી અને જે વ્યવસ્થા જાળવી છે એના વતી હું એ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ મણવર સાહેબ જે આ સંસ્થાનો પાયો મૂકી ગયા છે આપણે એ જ રીતે આગળ વધે કાયમ આ સંસ્થા અને નાના માણસો થી માંડી મોટા માણસો ને આ સંસ્થાથી સપોર્ટ મળે એવી અમે ટ્રસ્ટી તરફથી ખૂબ ખૂબ મહેનત કરીશું અને આ જ રીતે ખૂબ સારી રીતે આયોજન થાય આ સંસ્થાનું નામ થાય અને મણવર સાહેબની પરંપરા જળવાઈ રહે એવું આપણે મહેનત કરીશું